પણ હું કા ઉધરો આમ ખાઈ ખાઈને મરી જશ, તને 17 વખત કીધું આમ ગોળી કરી લે કે
ગળું હમણાં ગળું.
ઘરું હમણાં ઘરું બસ શાનનું કહું છે દવા થાય છે દવાનું તું એ જેટલો ડોક્ટરે કીધું એટલો કોર્સ પૂરો કર કે
દવા પી પી દવા હું કંટાળી, હવે જેટલી દવા પીવું હું.
ચિંતા કરીને સારું થઈ જશે,
દવા જેટલી પીવું, જેટલા વર્ષોથી દવા પી પી કરું તો. હા
ચિંતા કરીને. અને ખબર તહેવારો છે જે તારે પેલા ફઈ આવ્યો તો તે વન તો પેલો તાર જૂનો હાલો પડતો હાલે.
હા, કહું વાંધો નહીં. હા, બધા આટલા
અને ચિંતા કરે નહીં, માથું ઓળાવું તેલ બેલ નાખું છે માથા.
હા ના, હવે હું તેલ નાખું ડોહા, હવે તો જાણ જો હું કંટાળી.
આમ નહીં બેઠો બસ આખો દાડો બસ બસ મરવાની વાતો, બસ મરવાની વાતો.
ડોહા હું કહું, આજ મારે rakshabandhan, મારા ત્રણ ભાઈઓ મેની જેમ મારી રાહ જોતા હશે.
તો પાછું રક્ષા
મને જવા દો કે રાખડી બાંધવા છેલ્લી વાર પહોંચી તો ના હોય તો.
છેલ્લી ને પેલી કરે ઘણા મને એ તો કહું છે એ તારા તારા ત્રણે ભાઈઓને હું કહું છું ખબર. અને શાંતિ તું ઊંઘ અને પેલે બેસન ના હોય તો થોડુંક નાખી દઉં ખાવાનું, ચિંતા કરે નહીં, તું આરામ કર, આરામ કરજે.
હા હા, વાંધો થોડી આડી પડો.
ઊભી રહે, ઊભી રહે, હું ઊંઘારું. હા આમ પાછી તો ઊભી
હા તો હા, હવે નહીં રહેવાતું
રહે. મારા અંગાથી જ્યાર સુધી જીવ ત્યાર સુધી મારા અંગાત નહીં જીવવાનો.
હવે તો.
ખબર હું આ ભેસન સાર પૂરો કરતા આવું અને ટીણીયાને કહું છું ના હોય તો પછી થોડુંક ખાઈ લે ને ખાઈને ગોળી કરી લે.
બોલ તમે
હો ટીણી આવો. એ ટીના, હા તાર માને ના હોય તો થોડીક વાર એને પછી ખવરાય, એને દવા કરવાની છે.
હા તો રોટલો બનાવ્યો છે, શાકને બે બનાવ્યું, મગનું બનાવ્યું.
હા તો વાંધો નહીં, થોડુંક આમ ના હોય તો ખવડાવી દો. હું ઓઢીનું હું આમ ચિંતાઓ કર્યા ને રાખડીને બાખડીને ઢેકણું કરીને એ પોર જજે, જીવતો હશે તો બધું એ થાય છે હો. એ પોર જશું રાખડી બધવાનું તું હાજી થઈ જાય એક વખત ખાલી હો. અને આવે છે ટીણું દવા કરી લેજે પછી.
તમે શાંતિથી તમારું કામ કરો તો.
અને તમે બેસન હું સાર પૂરો કરતા હોઉં.
એ
ટીણા હા થાય એટલે કર હાલ દે બેટા.
હા બાબા, હા આલુ કાઢ્યું છે.
માં, એ માં, માવ, લે થોડું ખાઈ લેજો, પછી પેલી ગોળીઓ કરવાની છે. માવ, માં, માં, એ માં, માં, બાપા, એ માં, માં, હે બાપા,
અમારા ને ખાઈ લે, હેડ. ને ખાઈ લે હેડો, પછી પાણી પાવો. ડોશી તો બીમાર છે ને, આ તો rakshabandhan ત્યાં મહેમાન આવતો કર.
બાપા. હા બેટા.
હું થયું પણ હું છે આમાં, હું થયું કોઈ?
માં, માં, માં,
હા, તાર માને તો ખવરાય તો દવા નથી આલી.
ના,
હું થયું પણ? અરે તાર માં મોદી છે, હોશ થઈ જાય, ચિંતા કરીને બેટા, હો હોશ થઈ જાય. અલ્યા પણ હોશ થઈ જાય, દવા ચાલુ છે, હું કે હોશ થઈ જાય.
મેકીન જતી રહી આપણો, મેકીન જતી રહી મારી માં, મારી માં.
હા
ખાવાનું આવતો ઉઠાઈ ઉઠી જ ના,
અરે હાલ તો મૂકીને આવ્યો હું.
ના ઉઠી પણ ઉઠાડી
એ છોકરા, હાલ તો હું ખાવાનું ખાઈને તો આવ્યો છું. એ તો દવા નહીં, પેલી હવાની દવા હતી, થોડુંક એનું ઘેરણ આવે છે ઘરે.
ના, ઘણું ઉઠાડી પણ ના ઉઠી.
ખબર હતી મને, પણ હું છોકરોને જે રીતે કહું, હું છોકરોને જે રીતે કહું કે તારી માં થોડા દાડોની મહેમાન છે, હું છોકરોને જે રીતે કહું.
બાપા, માં, માં,
ડોશી, એ ડોશી,
ખાવાનું લાવે.
લે જો, આમ જો, આ ટીણાઈ લે, મગનું શાક ને રોટલી બને. ડોશી, એ ડોશી,
માં, થોડું તો ખા પણ.
એ જો, તું કહેતી હતી ને મને ટીણીઓ મને વાલ નહીં કરતો ને મને આમ નહીં કરતો ને, એ તાર છોકરો ખાવાનું લાયો છે.
માં.
બાપા.
એ ડોશી, જો ભેંસોનું કામ બધું પૂરું કરી દીધું, પાણી પાયું, મેં પૂળાઈ નાખ્યા.
બાપા, ફોન આવ્યો, મોમાનો ફોન આવ્યો.
ના ઉપાડ, ના ઉપાડતો. તારા તૈડી તૈડ મોમાં, તારા તૈડી તૈડ મોમાં દર વખત તાર માને રાખડી બંધવા હોય કણ આવું છું. ના કહેતો બેટા. એ ડોશી, મને એકલો મન તો મૂક્યું, મને છોકરાઓ હું એ ના જોયું.
બાપા, જો કે માં ખાઈ લે તો.
તારી માં ના ખાય હવે બેટા, તારી માં ના ખાય બેટા. એ માર છોડી, બસ બળ કાઠો થા બેટા, કાઠો થા, કાઠો થા થોડો, કારણ કે ઉપર વાળો આપણો કરમ જેટલો લખ્યો ને એટલો બેટા હોય. હા ભલે, મારી વાત હોભળ, મારી વાત ધ્યાનથી હોભળ. જો તાર મોમો બધા આવશે તણી તણ, તાર મોમો તણે તણે હરખમાં ને હરખમાં આવતા હશે. એવોને ખબર ના પડે બેટા, એવોને ખબર ના પડે. આપણે એક કામ કર, તાર માને ઘરમાં લઈ જઈએ, બસ કાંટો થઈ જાય બસ. એ જ્યાર સુધી આઈને જોય પબળ, તાર મામા આઈને જોય તાર સુધી ખબર ના પડવા દે તો કે તારી માં મરી જઈશે. ખોટું લાગે બેટા, કારણ કે rakshabandhan નો તહેવાર છે અને ભાઈ રાખડી બંધાયા વગર પાછો જાય એ તો બરોબર છે, પણ કદાચ તારા મામાનું ખબર પડશે બેટા કે મા મારી બુન મરી જઈ છે. મારી વાત બસ આટલું આટલું મારું હાચવી લે બસ. તારા મામા ખબર ના પડી જો હા કે મને બુન મરી જાય. મેં કે હું મને લઈ જાઉં.
જો ભાઈ હેડો ફટાફટ આપણે જતા આઈએ.
ભાઈ ખાટા, આપણી બૂન દર વર્ષે દર વર્ષે આપણા ઘેર આવે અને હરખથી રાખડી બનતી અને કેટલી ખુશી ચહેરા પર હતી કે મારા ભાઈઓને હું રાખડી બંધવા આવી છું.
હા હા હા
પણ 3 વર્ષથી આપણી બૂન બીમાર પડી છે બાપડી, એ તો આઈએ કઈ છે નહીં, એટલે 3 વર્ષથી આપણે ત્યાં જઈએ છીએ.
હા હા જઈએ તે આપણે
અને આપણા ત્રણથી બૂન મોટી બાપડી બીમાર છે, આપણે જવું જરૂરી છે.
મોટી
ખબર કે આ મેઠીઓ છે કે પૂછી લે જે તૈયાર થયો કે ના થયો લ્યા.
જોઈએ.
મેઠા
મેઠાભાઈ
હેડ ભાઈ હેડ હેડ
એ આવો આવો, બેહો બેહો ભાઈ બેહો.
હેલો ભાઈ,
હું આવું.
બે હેડ હેડ મોરું થાય પછી.
પાણી વાણી પીવું ભાઈ?
બસ જતી રહ.
અને બૂન તો કાગરા પઠે વાટ જોઈ રહી છે કે મારા ભાઈ શાના આવે, મારા ભાઈ શાના આવે.
હમણાં આવ હમણાં આવ, વાટ જોઈ રહી હે.
આ ઓને શું મેલી લે થેલી? આ ગોમવાની રાતી જ હાલ્લો લઈ આવી હોદનાર ને. આ છોકરો શીખર હારી થેલી શું લઈને આવી ગયો લ્યા.
હા રહી થેલીઓ હું મેં કીધું.
મેં કીધું અમે કીધું તું તો રોકડા પૈસા આલી આલ દી.
હા હું તો હાલ દે
નહીં વાઘુભાઈ, થેલી ઓગું છું લ્યા છોકરો.
અરે ફેરી મેલ દે કોમ ઓ મેલ દે હેડ હેડ.
હા,
બૂન બાપડી વાટ જોઈ રહી છે
આપણી ત્રણ ભાઈઓની ભૂલ શું કેવું તાણે.
તારે પછી
હા,
વાડી મેલજો વાડી.
ના વાંધો નહીં, તો કમ્પ્લીટ છે.
તમે લાયા કે કેટલા લાયા બિહાર?
ઓ લાય એ ખાલો લાય છે, કીધું રોકડા પૈસા તું આલી દેજે.
લાવ હું તો રોકડા હાલ દઉં.
કશું વાંધો નહીં, આપણે બે તો લાયા છીએ.
હા લે હડો મોરું થાય પછી ભાઈ મારા. હવે તો એનાથી મોટી બૂન છે, જવું જરૂરી છે. હું વિચારી કે
વાઘુભાઈ હાળું બૂન વગર રાખું છું. આ સમય આવ્યો હોય આપણા ઘેર તો શું હરખ લાગે.
પણ હવે એ બીમાર છે, બીમાર છે એટલે આપણે ત્યાં જઈએ, હું એના બાપના થઈ જવું કે.
હમ
કશું આ નહીં, આપણે તો એવું નહીં બીમાર છે કે આપણી બૂન એ રક્ષાબંધન વાળા હવારે તો હોય હોય 8 વાગે તો
હા
હા
પેડા અને રાખડીઓ લઈને આવી જઈએ, ભાઈ ભાઈ કરતી ના આપણી બૂન એટલે તો તાણ.
હા સાચી વાત, સાચી વાત. લે હડો
વહેલી બસ આવી જતી.
ના ના, કશું વાંધો નહીં, આપણે હોમી રાખડી બંધાવા જઈએ, એમાં હું કોઈ ચિંતા છે.
લે ફટાફટ સ્ટેશન આય.
હા,
હોવે
ઉભા રહેજો ભાઈ.
ટીના, એ ટીના, બેટા કાઠો થાવ, તારો મોમો ને આવતા હશે. મેં કીધું ને બેટા, એટલી ખાલી થોડું ધ્યાન રાખજે બસ, તાર મમ્મા ખબર ના પડી ગઈ. હો લે, પેલો ગમે તે કાદો ખાટલો લાય. ત્રણ ભાઈઓને ખબર નહીં, ત્રણ ભાઈઓને ખબર નહીં કે ઓની બુન હવે નહીં રહી, પણ આવી એટલે પકડ બેટા. હવે તાર મોમો ને આવતા, તાર મોમો ને બેટા,
ભરત હા.
તાર મોમો ને આયા. હો
આવો આવો.
આવો
હું કળવાજી, આવો શાંતિ
આવો આવો,
બોના ભાઈ.
ભણા, શાંતિ. પણ
બેહો.
આયા છીએ ચિંતા કરીને આયા છીએ, તારા મોમા બેઠા છે
એ
તાને
ચિંતા કરીને.
એને કાયમ તે મોમાન ઘેર રહેતો ને તમારા પાણ, એટલે
હું તો બુનનો આરામ છે કે?
હવે
બુંદ સારું થઈ જાય, ચિંતા કર્યા.
હવે દવા લીધી હતી, દવા લીધી ને દવા લઈને તો જો તો ડોક્ટર કે હવે સારું
હા
હા
થઈ જશે.
હા હા, એ તો સારું, ભગવાન આપડે સારું કરશે ને.
હવે
હું કેવું?
ડોક્ટરે કીધું કેવાય વધારે નહીં કહેવાય, ખાલી આ દવાનો જે ક્રોધ છે ને એ પૂરો થઈ જાય ને પછી સારું થઈ જાય.
હા હા,
થઈ જાય, થઈ જાય, ચિંતા કરશે ના,
શું છે બુનતાન?
એ ઘરમાં ઊંઘ્યો છે.
હા, ના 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 ના, લો લે, બુનના પાછા હું છે, આ ત્રણ સાડીઓ લાયા છે તે બુનને કે પાછો જો.
સારું કરે.
હા, લે, હા લે બા, હા એ હા હા,
થેલી આલો ભરવા થા.
લે લે આવજો બુનને કે.
જા,
અમારે પાસે બેસો બેસો તે બધું છે.
આમ કહું હો, હું હાલત કહું
હા,
હા ઉઠાડો, એ રાખડી બંધી કાઢે.
કારણ કે કોમ છે ને એને મૂકું ના હોય તો ફટાફટ તાર ભાઈ હમણાં આવશે તો રાત.
કળવાજી જેવું હતું ખબર છે? મૂકો માર બુનને આજ તો મારું મોઢું જોવા જ જવું છે. હું કેવું rakshabandhan છે, હું કેવું ના
હા જવું
જવું પડે, જવું પડે ભાઈ,
તાણે અમારી બુન આવે એવી નહીં, પણ અમારે મને એવું થયું કે ના, હરખથી અમારે જવું છે હોમાં.
જવું.
બરોબર, હું એને ઉઠાડું.
હા ઉઠાડો.
હા, ઉઠાડો. હા, એ કે શાંતિ ત્યાં હો, વાંધો નહીં, બેસીએ છો.
હા, અને તમારે મોડું થાય છે એટલે.
હા હા હા
હા, તો ચા.
વાઘુભાઈ, હું કહું છું, આ વખત તો આપણા ત્રણ ભાઈ ભેગા થઈને ત્રણ સાડીઓ લાયા છે, બરોબર?
આવું હા લાયા છીએ.
પણ આવતી સાલ તો છે ને અમે ત્રણ ભાઈ ભેગા થઈને બુનને હારો એક દાગીનો કરાવીએ. શું કીધું?
હા,
હા, હું તો કહું છું 2 તોલાનો ને દોરો લેવો હોય કે 3 તોલાનો દોરો લેવો, એટલે એ લે આપણો. હો.
જે દાગીનો કરવો.
માં માં પેલા મોમો ને આયા ઉભી માં.
બાપા, બાપા, માર મોમોને લાખડી કોણ બોધ છે?
એ ઉપરથી મને એમ કીધું કે મારે મોડું થાય છે, મારે બોન નક્કી બોલાવો ફટાફટ રાખડી બધું. કોણ છે છોકરા? પણ બેટા તું ચિંતા ન કરતા, મમ્માનો વાર તો હું પૂરો નહીં થવા દઉં. તું એક કામ કર, એ તાર મોમોને તાર મા ઓલે પેલી ઠેલી લાવ્યા તે એ હા હાલો હાલ દે બેટા, એ હાલો હાલ, એ હાલો લાય.
શું કરું બાપા?
ઊભો થા, ઊભો થા, ઊભો થા.
એ માં, એ માં, પેલા મોમોને બાબા કહો.
એ ડોશી, તારા ભાઈઓનો અર્થ હું પૂરો નહીં થવા દઉં, ચિંતા ના કરતી. ઉપરવાળાએ ધાર્યું એ હું કરે. હું તારો હાલ્લો પહેરી તારા ભૈલા એ ડોશી, તારા ભૈલા એ હાલ્લો પહેરી હું તારા ભાઈઓને રાખડી બધે. પણ આજે rakshabandhan છે, ભાઈ બહેનને પવિત્ર તહેવાર હું ખરાબ નહીં કરું. આજે તારા ભાઈઓને હું ઈવાની બુન બની હું રાખડી બોધે. ડોશી,
ચિંતા કરશો ના, ચિંતા કરશો.
તો બુનને કહું બોલા કાઢો.
હારી ખેતી બેતી બધી હારી છે.
હા, અને હું કહું છું ભાઈ, એવો તો આ તહેવાર પતે ને એટલે બુનની શોખ સારી જગ્યાએ દવાખાને લઈ જઈએ.
અને હા,
શું કેવું?
પાટણ દવાખાનું સારું છે.
એ તો પાલનપુર પેલું માવજત છે ને, એ દવાખાનું સારું છે.
હમ કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
આપણા મેહોણામાં નહીં પણ હું હારા રિપોર્ટ કઢાઈને હું તકલીફ છે ખબર પડે.
આજે હું રાખડી ખબર તાર મોમાં મને ખબર ના પડે.
કે તું એક કામ કરજા અને એ તાર તેણે મોમાને કે મારે બા આવે, જા. જો દીકરા કાટો થઈ જા. જો આજે તાર માની હાડી, તાર માના હાલ્લાન, બસ કાટો થઈ જાય. જો અભર બેટા, જો આજ પવિત્ર તહેવાર હે બેટા, કાટો થઈ જાય. અને મોમાની એટલું ખાલી કહી દે કે મારા માં આવે હો. હા બેટા, એટલે મોમા બહાર બેઠા હતા, કાઠો થઈને એટલું કરે હો બેટા, જા કે મા મમ્મી આવે હો.
વાઘુજી, કહું છું આ કપા બુનના એવો ના લાગે છે.
હા.
ઓય યોના છે ને ઘણી જમીન આવે છે.
હા, કપા તો હારા પડ્યા છો.
હા, બનેવી તો ઘણી, બનેવી તો ઘણી જમીન આવે છે.
તો બુન આપણે મોદી છે કે એક દાડો બેહી ન રહે એવું છે.
ના
હમ.
શું કેવું, એને ઝપત ના થાય ને.
મજૂરી કર ના.
સોનિયું ખાતર ભરેલું છે મય.
ઓહો
હોવે.
ભણા, અને કહું છું બુનનું બોલાવ ખળો, એટલે મારે પછી જવું છે તે એ રાખડી બધવા હટજો.
હા ભણા.
શું કેવું કળવાજી?
આવો આવો.
હા હા
તો પેલું કંકુ ને એવું તૈયાર કરે છે.
બોણા પીવું છે તું?
ના મામા, હું નહીં પીતો.
હા, બોણા પીતો જ નહીં જિંદગીમાં. જિંદગીમાં જીવવું હોય ને તો દારૂ હંમેશા મેકી દેજે.
મોઢાઈ ના અડાડાય.
મોઢાઈ ના ડાર તો દારૂ.
ભોણા ચિંતા કરે જો બુનનો તો હોશ થઈ જાય નહીં હોય તો આપણે rakshabandhan પતે ને એટલે હારા દવાખાને બતાવીએ આપણો. અમે ત્રણ મોમાય આવીએ અંગાથી. શું કીધું, ચિંતા નહીં કરવાની, તો હોશ થઈ જાય.
આવ.
બીમાર તો પડાય, હવે શરીર સાથે બીમાર જ પડાય તાણ. શું કેવું
ઉભા રહો, પાટલી.
ભોણા, ચિંતા નહીં કરવાની હો.
બહુ નાઈ.
હા,
હા તો.
રાખડી પેલા મારા બંધાઈ, હું મોટો નહીં.
હા.
હા, શું બંધ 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 બંધ.
હા, દેવાળા બુન મન બંધી દો.
શ્યામ બોલ
અલ્યા અલે વાઘુભાઈ, કહું છું બુનને તો આપણે હાલ લાય સાડી એ જ પહેરી તાણે.
હા હા.
બોલ.
એટલે વાઘુજી, પેલા યુવાના જેઠ છે દેખાત નહીં,
હા
પોણી વાળી ને
તાણ પોણી વાળ્યું છે ને તાણ.
હા હા, એટલે
બહુ ને મન તો કેટલો હરખ છે. હું કેવું ત્રણ ભાઈઓને.
ઘણો બધો હરખ ઘણો
અને બુન જો આવતી વખત તો આપણે તારા માટે તું કહેતી હતી કે મારે દોરો લાવવો છે, અમે ત્રણ ભેગા ભાઈ થઈને લાવીએ. હું કેવું,
લાવીએ.
બે દાડા પછી દવાખાને પાટણમાં બતાવી દી.
અને
હવ.
હું તને હારા દવાખાને લઈ જઈશ અમારે તું.
બીજો નંબર મારો રાખડી બધો બીજો
પાલનપુર કે પાટણ? હા, કશું
હા,
નંબર.
બધા બધા પાલનપુર કે પાટણ ગમે જગ્યાએ આપણે.
પાલનપુર પેલું માવજત છે ને હોસ્પિટલ, એ હારી છે.
કશું હતું નહીં, કશું હતું.
સારી સારી.
હેડો, એક જ દવાખાને બતાવી દી.
તો પછી મહેસાણા વડનગર આપણે. હો લા લા
કોઈ ચિંતા નહીં, પકડો.
તમારે છેલ્લો નંબર ભાઈ હો.
કશું વાંધો નહીં ભાઈ, અમારે તો
અને હું તો સાડી નહીં લાવ્યો તો હાલ દઉં 1500 રૂપિયાથી હો.
સાડી કઈ હાલ દેવો તમે જે જે હોય.
અને હો તમે પાછા ભાઈ મેલજો પાછા, નહીં તમે પાછા નહીં મેળવ્યા.
ના બુંદ તો હાલો આપણે સાડી લાયા છીએ.
હા,
બુંદ તો બુંદ જેટલું ખુશ રહે આપણે ભાઈ મહત્વનું, આપણે ખુશ છીએ.
આપણે ખુશ. હા હા, ખાવા રાખવા
બુન ખાવાનું રાખવાનું હો બુન. હું કીધું જો દુઃખ તો રવાનું,
યાટવા ના હોય.
યાડવાન ના હોય તાણ.
હા
મારા હાળો આ જુદી કદી મને કશું નહીં કીધું, પણ મને ખબર નહીં કઈ મને બોન ઘરમાં લાશ થઈને પડી છે.
બુન જો આ હરખનો આંસુ છે,
કશું.
હા, ના રોવા ના હોય.
rakshabandhan નો દાડો રોવાન ના હોય. તાણે તને એવું હોય કે ભાઈ મારો ઘેર બોલા પડે એવું નહીં રાખવાનું મનમાં. હું કેવું એ તો તને તકલીફ છે તાણે મારે આપવું પડ્યું કે તાણે તું હરખથી આવતી ઘેર આપડે.
આવો અમે આવી જાઉં એટલે વારા વારા કોઈ ચિંતા કરે હાલે.
હમ
બુન ભાઈ લાગી આવી થોડું એટલે.
હો વરની થા, હો વરની થા બુન, હો વરની થા.
આવ આવ
અને ત્રણ ભાઈ બેઠા છે, તને કશું નહીં થાય. હું કીધું ચિંતા ના કરતી.
આવો કોઈ ચિંતા કર, જેટલો ખર્ચો થાય એટલો કરવા તૈયાર છે અમે.
હા, અને પોણા તારા ચિંતા નહીં કરવાની હો.
આવો.
હા
અને તો કળવાજીને આપણે કહીએ છીએ કે તમે યાટી ના જતા.
આવો એમ કે
હા, કીએ કીએ
હું કેવું પૈસા માટે તમે બેઠા છે દવાખાન લઈ ગયા હારા દવાખાન.
કે
કાઢી ના
હા સારું સારું.
લેવડો બુન અમે જઈએ હો.
અમે
ભોણા
આવો યાર
કોણા યાર તો ના ચિંતા ના કરતો પાછો.
કોઈ યાર નહીં હો.
હું કીધું
ભોણા તું કીધા ભાઈ. હા
કોણા આવજો.
બુન આવજો હો. હું કીધું હો.
આવજો બોલ.
આવો આવો આવો.
અને ભોણા મારી વાત સાંભળે છે, જે બુનનું ખાવું એને ખવડાવજો હો. શું કીધું હો, જે એને ભાવે નહીં. અને પછી તહેવાર જવા દે પછી અમે આવી જઈએ હો. શું કીધું લેવડો એ આવજો બુન હો.
હા.
એ હો.